જાપાનના ટોક્યો ખાતે ભારતના મહાન શાસક, હિન્દવી સ્વરાજના સ્થાપક એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું સ્થાપના થવા જઈ રહ્યું છે. આ નિમિત્તે ભારતભરમાં નીકળેલ ઇન્ડો જાપાન શિવ સ્વરાજ રથયાત્રા આજે અંકલેશ્વર જીઆઈડીસીમાં શિવાજી સ્મારક પાસે આવી પહોંચતા વિસ્તારના આગેવાનો તેમજ શિવભક્તો દ્વારા ઢોલ, તાશા અને ફટાકડા ફોડી શિવરથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઇન્ડો જાપાન શિવ સ્વરાજ રથયાત્રા સમગ્ર ભારતમાં સાત હજાર કિલોમીટરનો પ્રવાસ કરવાની છે. આ યાત્રાનો પ્રારંભ સાતારાથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજના વંશજ શ્રી ઉદયન રાજે ભોસલેના હસ્તે થયો હતો. આ યાત્રા માલવણ, બેલગામ, સોલાપુર, હૈદરાબાદ, ભોપાલ, ગ્વાલિયર, આગ્રા, દિલ્હી, જયપુર, ઉદયપુર, અમદાવાદ, વડોદરા જેવા વિવિધ શહેરોમાં થઈને આજે અંકલેશ્વર ખાતે આવી પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે જાપાનના ટોક્યો ખાતેના યોદોગાવા ઇન્ડિયા કલ્ચર સેન્ટરના અધ્યક્ષ યોગેન્દ્ર પુરાણિક અને જાપાનના સમ્રાટ નારુહિતોનું આ પ્રતિમા સ્થાપવા પાછળનું મુખ્ય યોગદાન રહ્યું છે. અશ્વ પર સવાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા ઇન્ડિયા કલ્ચર સેન્ટર ખાતે સ્થાપિત થશે. આ સેન્ટર ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજનું એક મ્યુઝિયમ પણ બનાવવામાં આવશે.
નમસ્કાર. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આજ રોજ ઇન્ડો જાપાન શિવ સ્વરાજ્ય રથયાત્રાનું આગમન થયું. અંકલેશ્વર મહારાષ્ટ્ર મંડળ અને અંકલેશ્વર જીઆઈડીસીની સર્વ ધર્મપ્રેમી જનતા તરફથી આજે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન અ, શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આરતી ઉતારવામાં આવી અને અત્યારે આ રથ અહીંયાથી પૂર્ણ ભારતનું પ્રદક્ષિણા કરીને અ, જાપાન આઠ માર્ચના રોજ પહોંચવાનું છે. એ બદલ આપ સૌ શિવપ્રેમીઓને અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.